મહુવા નજીકના મોટા ખુટવડાથી ઉગલવાણ જવાના બિસ્માર માર્ગને લઈ લોકો, વાહન ચાલકો અને મુસાફરો પરેશાની સાથે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મોટા ખુટવડા ગામ તાલુકા કક્ષાનું છે, આથી મુસાફરોની અવરજવર પણ વધારે રહેતી હોય છે. ત્યારે આ બિસ્માર માર્ગને લઈ તંત્ર નિંદ્રામાંથી ઉઠે તે જરૂરી છે અને આ બાબતે યોગ્ય કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. મોટા ખુટવડાથી ઉગલવાણને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ બાબતે મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામથી ઉગલવાણ ગામનો જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં હોય, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જેમાં મોટા ખુટવડા ગામ છે એ તાલુકા દરજ્જાનું મહુવા તાલુકાનું ગામ છે. ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, police station, home guard unit, ખાનગી હોસ્પિટલ, ઇરિગેશન ઓફિસ, શાક માર્કેટ, હાઈસ્કૂલ, ગ્રામ પંચાયત ઓફિસ, પીડીલાઇટ સંસ્થા જેવી વગેરે કચેરીઓ અને ઓફિસો આવેલી છે. જે દરેક કામકાજ માટે ઉગલવાણથી મોટા ખુટવડા આવવા માટે અને જવા માટે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે રસ્તા બાબતની વાત કરીએ તો નાળાની નીચે માટીનું ધોવાણ છતાં અકસ્માત સર્જાવાની સંભાવના રહેલી છે. તો તંત્ર હજુ કોની રાહ જોઈ રહ્યું છે? અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા લાંબા સમયથી રસ્તાનું રીકાર્પેટિંગ કરવામાં આવ્યું જ નથી. તેના હિસાબે મોટા ખુટવડા અને ઉગલવાણ ગામના લોકો દ્વારા લોકમુખે એવી પણ ચર્ચા થઈ રહી છે કે ચોમાસાના પ્રથમ વરસાદને કારણે રોડ તેમજ પુલનું ધોવાણ થઈ ગયેલ હોય, જેથી રાહદારીઓને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં હજુ સુધી તંત્ર નિંદ્રાધીન છે. તંત્ર દ્વારા હજુ પણ વહેલી તકે તૂટી ગયેલા પુલ, રોડ, રસ્તાઓ તેમજ ખાડાઓમાં માટીનું પુરાણ કરવામાં આવે તો પણ અકસ્માત થતા અટકાવી શકાય તેમ છે.